ભણા, તું કહેતો કે તારી મમ્મીમાં ઘણી બુદ્ધિ છે. રાત તો સમજાઈ સમજાઈને મારું માથું દુખી ગયું કે તો હજી સુધી ખબર પડતી નહીં.
કશું સમજે એવા નહીં આપણું કીધું. આ સમજાવવા તો અત્યારે વખા ના આયા હોત.
એટલે બધી તમને જ ખબર પડે છે. અમે તો શું વર કાઢે છે અમે કોઈ?
બધા પોણીમ કાઢ્યો, આટલો વર કાઢ્યો, કશું કર્યું જીવનમાં પૂછજે કે?
અરે તમે પાણી કાઢ્યો છે, તમે કશું નહીં કર્યું.
ભણા જોજે, આ તો મને કે છે ઉપરથી.
તારે
કીએ છે વાત તો કોઈ હોપડતો નહીં. તમે
અમને કોઈ નવું કર્યું કે
અલ્યા એમાંથી નવું નહીં કર્યું, એમાં તો અત્યારે કહું છું હારામ હારી બચત ખાતું નહીં લે ભણાય રે.
સચ કા પેલો નતો કેતો ખેમો,
અને આપણા એકલાના પૈસા નહીં આલવાના, ગામમાં બધા ઘણો બધા ગ્રાહક છે.
ના હોય તો હું મારા ગલ્લામાં ભેગા કર્યો.
અમે એની જિંદગી પટી દે, હજી સુધી ગલ્લો લાવી નહીં, ગલ્લાની વાત કરે છે.
અમે ગલ્લામાં ભેગા કરશો તો 2 મહિના તમે પાછો ફોડી નાખશો. વિસનગર જવાન થા, ગોડનગર જવાન થાય દાડો
એ બધું ખરું ને, આ તાર મોમો રે ને પૈસા ના એટલે મારો ગલ્લો ફોડી કાઢીને પૈસા લઈ જઈશ.
સર.
હા એટલે ફોરું ના, એટલે તો તને હું અરે ખાતામાં મેલવાના કહું છું 1000 રૂપિયા.
પણ અરે ગલ્લો ખરો ને ફૂટ જ ના, ટાઈમ જ ફૂટ.
તને ખબર નહીં પડતી આ પૈસા તો કેટલા બધા પૈસા થયું. પણ છેલ્લા કેતો તો ખેમો રોજના 1000 રૂપિયા લે, મહિના 30,000 રૂપિયા થયા.
કેટલા
મને ખબર છે તારા પાસે પૈસા તો છે, પણ હાલવા કાઠા પડે છે.
એમનામ ભેગા થઈ શકો? તમે તો પછી એમ કરીને વાપરી કાઢો.
પણ વાયકણ ભેગા કરવામાં કોઈ ફાયદો ખરો? પણ વાયકણ કોઈ ડબલ થવાના?
કોઈ વેચ આવશે, ઘેર વેચ આવશે ગલ્લામાં.
ઘેર તો કોઈ ના આવે,
વાયકણ થી ભેગા થાય તો 30 ના 30 રહે, અને ત્યાંકણ 30 ભેગા થાય ને તો વચ્ચે ઉપર છે.
વધી જાય એ કોણ પૈસા ઉઘરાવશે?
ઓવા એ તો ખેમો ઉઘરાવે છે, કોઈ આપણે મેકવા જવાનું નહીં. ખેમો ઘેર આવશે, ઘેરથી લઈ જા, ચોપડીમાં લખી જા, બધો હિસાબ ખેમો રાખે છે.
તો હાવ તને પૈસા ભેગા કરતો હોય તો આપણે કરવાના છે.
તાણે પછી
આમાં જો હું મગજમાં બેઠું
માર તો બેઠેલું જ છે. હું પંચાયત કરતા છું વધારાની
તને આખી રાતનો તો તાવો કરાવશું.
અને હરખી તકે તને ખબર પડે કે.
એટલે ઓના શીશે ઓળખીત ના કહેવાનું.
આ કીધું તું તો ખરા, ટવો કરાવો છો ખોટો. એક વખત કી એટલે સમજી જવાનું, વળી આખો દાડો થોડું મગજ કૂટવાનું હોય.
અને હું
એટલે ભણા હું મજૂરી નહીં કરતો, રાત દારો હું એક ખાઈ નાખું છું, એટલે મને કોઈ ખબર નહીં પડતી હું કોઈ ગધારો છું.
અરે અરે
નહીં મામા, ગધાડા જેવા કીધા મારા મમ્મીને તમને પણ એ તો કીધું ઈવન ખબર નથી પડતી.
બીજું કોઈ નહીં, ગામમાં ખાલી ખોટી મારી વાતો કરે છે કે મને કોઈ ખબર નહીં પડતી.
કશું વાતો ના કરું બોલશો ને કીધું.
તમે ખરા ને બે જરા વાતો મોટી મોટી કરો છો, કરોડપતિના સપનો જોવો છો.
અલે મમ્મી સપનું જોયું, સપનું જોયું.
એ તો મજૂરી કરવી પડે, આખો દાડો મોજા ના બેસી રહેવાનું હોય, એમના ભેગા નહીં થતા પૈસા.
પણ આવી ગોડી ગોડી મજૂરી કરીને શું લેવાનું? પણ હાથમાં કશું રહેવાનું? પેલું તો ખરું ને, બચત ખાતું એવું છે ને તે આપણને ખબર ના પડે ખરું ને, રૂપિયાનો ભંડોળ થઈ જાય.
કીધું તો ખરા, પણ મારા મમ્મીને કે આપણા હાલો પૈસા નહીં કીધું.
અરે હું આને બસ નહીં કીધું. તાનું
કીધું, તમે ચિંતા કરશો નહીં.
હારું, આમ ખેમા આવે ને એટલે વારા ઘડીએ માથું ના કુટાવતી અને આડા અવરા સવાલો ના પૂછતી.
કેટલા આલવાના છે તે? કેટલા આલવાના છે એમ કેવું?
હું તો કઉ છું ભોણા બેના 500 ભોણાના ખાતા અને 500 મારા ખાતા, અને તારા ખોલાવો તો બીજા 500 નાખજે, 1500 કઈ
અરે
1500.
નાખજે
હવ
મેં હું નહીં ખાધું, મારે ના હોય તો હું 1000 કરું.
તો હારામ હારું
કશો વાંધો
તાનું
મહિના 60,000 રૂપિયા થાય.
ના ના, બરોબર છે.
હું તો કઉ છું બીજી બે ભેંસો વધારી દેવું, પણ
હવ માર મામી સમજાણો છે, એવું ના મતા કે મગજ ઠેકવાના નહીં રહેતું.
અરે હું તો તમારાથી ડબલ બચત કરી છું.
તાણે આ તો તમે વાપરે આમ કાઢો છો.
આ હું વાપરી ના નાખું એના માટે તો રસ્તો બતાવું છું.
હા તે કીધું ને મારા મમ્મીને કે આવા તો તમારે બેના અને મારા 500 કઈ નાખું કે 1000 કઈ નાખું. એમાં
ઓહો ખેમા,
સરપંચ મજામાં?
શું મજા છે કેમાં?
ખેમા મજા તો અમુ થા, તું આયો થાણે, બાકી આજ સુધી તો
ના ના, મારો ઉભો રહેવાનો ટાઈમ નહીં, હું જઉં છું યાર, કોમમાં નીકળ્યો છું.
ખેમા આય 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 તામિલ લેવા આય
તમારા પહાડ બેહીને ખોટો ટાઈમ બગાડવાનો કે મારા ખરાને પેલો કસ્ટમર વાટ જોઈને બેહી રહ્યો છે સરપંચ.
આય. ખેમા મારી ઓશો ઉઘરી જઈશ, આખી રાત મેં વિચાર્યું છે. અને ભોણાની મમ્મીને ખરે ને જેટલી સમજાઈ જેટલી સમજાઈ તાનું તો મગજમાં અરે ઠા પડ્યો.
મારે આ બધાનું જોખમ ભેગું કરેલું ખરું ને, એ ટાઈમ તે પોકારી દેવું પડે યાર ઓફિસે.
એટલે ખેમા આખા દાડાનું જોખમ તો ખાસું ભેગું થતું છે. હો
કોઈને કહેવાય ના, તમે ઘરના છો એટલે કહું, મિનિમમ હપ્તા ઉઘરાવતો ઉઘરાવતો જાઉં ને, મહિનાની છેલ્લી તારીખ હોય ત્યારે તો બેગે ફૂલ થઈ જાય છે, પણ આજે તો મારા મિનિમમ 70-80 હજાર લાખ રૂપિયા જેવા તો થઈ જાય.
હા ખેમા ખરેખર તું ખરેખર આપણા ગામનું અધર લઈ જાય ને તો તારા જેવો માણસ કોઈક અધર લઈ જાય એવો છે. બાકી આજ સુધી તો બધા વર છે ને બધા પોણીમાં જશે.
મને તો નહીં લાગતું, મને તો નહીં લાગતું કે આપણા ગામના કુવામાંથી ડેટકો આધાર આવે.
કશો વાંધો નહીં, ચિંતા કરે ને ડેટકા અમુ અધાર જ આવશે.
શું ખેમા?
અધાર આવીને તો તું જોજે કેવું બોલું છી, પેલા ભાદરવામ નહીં બોલતા એવું બોલছি.
ધરાવ ધરાવ. હું તો કઉ છું દરેકને આ બધું પોતાનું વિચારવાની જરૂર છે યાર.
વિચારી લીધું ખેમા, વિચારી લીધું તારે.
ના હોય હાર તો જાગ્યા ચોથી હવાર, હારું ખોટું.
જો જો
જો ખેમાભાઈ, હું કહું છું, આલે ઈવાના લે 500,
આવો ભાભી આવો. હે ઓહો,
મારા
ઈવાનો ખોલો.
બહુ ઊંડું વિચાર કર્યો હોય એવું લાગે છે.
અરે ખેમા એવું તો વિચાર્યું છે ને, મને લાગે ગામમાં નામ જ મારું છે.
વાત સાચી છે, આપણા ગામમાં પેલામાં પેલા હોય ને આ
અરે
ખેમા 500 ખેમા મારા આવી ગયા.
હપ્તોમાં તો તમે આ ભોણાના 500 નો હપ્તો બધો છે
બોલો ના, અને
ત્રણ ખાતો ત્રણ.
તમારે. ઓહો, મને લાગે છે ટૂંકા સમયમાં કરોડપતિ તમે પેલા થાઓ.
મારા મારા 1000 રાખો.
ઓહો ભાભી, તમારા આધાર.
માર તો નોટ ઉડી જઈશ.
હા,
હું તો કઉ છું આ ઉડી ના જાય ને એના માટે મને આલો, વેળા થતી પકાડી દઉં. રોજ વર રાખજો, પણ રોજ હપ્તો આલવો પડશે.
અમાર બેના 500 500.
અરે ખેમા, અને હપ્તો ચૂકી જઈએ તો?
કશો ને બીજા દાડો ભેગો આલી દેવાનો, ઘરના છો ને, હું સંભાળી લે.
હા, એટલે આ પૈસા તો ના જાય ને.
ના
કશું જ ના જોય, શકન જોય, જઈને સીધા તમારા નામનું ફોર્મ ભરી અને તમારા ખાતા મને ખાઈ દઉં,
અને મને શું ખબર પડે કેટલા થયા એના માટે ચોપડી બપડી
બરોબર.
ચોપડીને સ્લીપો મળી જાય મહિના
અને પાછા લેવા હોય તો?
પાછા લેવા તમારી જેવી ઈચ્છા. તમારો મહિના એવો વિચાર થઈ ગયો કે ભાઈ મારા ખાતું બંધ કરાવી દેવું છે, મારી જે રકમ થઈ હોય ને, ના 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 તો વ્યાજ છે કે
ના ના, બંધ કરવાની વાત કરે ને હાલ.
હજી તો ચાલુ,
મારું જેટલું વ્યાજ થયું હોય અને જે મારી મૂડી થઈ હોય એ મને રિટર્ન આલો તો અમે આપી દઈશું.
હજી તો આજે ચાલુ કરીને પાછું બંધ કઈ નાખવાનું
એ બધું ખરું ને
મારી
વિચારવાનું.
ખેમા,
કંપની ખરી ને 0% ફ્રોડ છે. 0% ફ્રોડ એટલે ખબર પડી, કોઈને છેતરતા નહીં. અમારી કંપની ક્ષેત્ર જે દુબઈમાં કામ કરતું હોય વિદેશોમાં, એ કંપની હું ના કરી શકે.
મને તો ખબર છે કંપનીનું નામ, પણ આ નુકરીને ખબર નહીં.
અમારી કંપનીનું નામ છે Popat Leela company credit society.
Popat Leela company
અને આમ કહેવા જઈએ ને તો બચત
હા
ખાતું
મંડળ, ખાતું કયો કે મંડળ કયો, આપણી ગુજરાતી ભાષામાં સાદી ભાષામાં કહું તો.
બરાબર, કશો વાંધો નહીં.
હું કહું છું મારા પાસે ટાઈમ નહીં અને વિચાર્યું તો સારું કર્યું.
અત્યારે પૈસા આવું પછી તો શું કોઈના પાસે ટાઈમ હોય છે ખેમા?
વાત સાચી છે. હું તો હું કહું છું સરપંચ, મેં તો કેવું કોમ આદર્યું છે પાછું તમને ખબર છે? ભણા મહિના મારો પગાર કેટલો છે ખબર છે?
શું કર? હા, 10,000.
10,000 રૂપિયા. કેટલો? આમાં પાછું નહીં પેટ્રોલ આપણું, બાઇક નહીં આપણું, નહીં ઠેલો આપણો, કશું જ આપણું નહીં, બધું એવાનું કંપની વાળાનું, મારી પોપટ લીલા કંપનીનું.
કશું નહીં.
હવે તો નહીં ધોઈ તૈયાર થઈ અને હવારે ઉપડી જવાનું કિક મારીને પૈસા ઉઘરાવવા માટે. અને હું કહું છું મેં એવું વિચાર કર્યો છે ખબર છે, અને મારે તો ચાલુ એ થઈ ગયું. મહિના 10,000 રૂપિયા જે ચોથી આવે છે ને એ ડાયરેક્ટ બારે બાર સીધા મારા ખાતામાં.
હા,
10 મહિને મારા લાખ રૂપિયા થયો કે નહીં થાય?
કહે ને ખેમા,
અમે એ લાખના બીજા 10 મહિના થાય એટલે છેલ્લા થયું 2 લાખ રૂપિયા. પાછા બીજા 10 મહિના થાય એટલે છેલ્લા થયું સીધા 4 લાખ રૂપિયા. એટલે હું ખરો ને આ રૂપિયો ઉપાડવાનો નહીં. આ તો મને તો વ્યાજે ના પોકી શકે. વ્યાજનું એ વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ગોળા દોડે ને તો મને ના પોક.
વાપરો છો પણ આપણે તો ખેમા જેવું કરો કે
હજી પણ ભેગું ભંડોળ તો થવા દે. પેલા પેલા હું ખેમાના બાલી કરી નાખ ડબલ થવા.
મારી વાત સાંભળો ભાભી, જેમ ટેપર ટેપર સરોવર ભરાય ને એમ કોમ લેવાનું આપણે.
હા હારું, કશો વાંધો નહીં.
સમજણ પડી?
હું હેતમ જઈને આવું તન.
તું મથવાનું રાજ હેતરમાં રોજ 1000 રૂપિયા હાલવાની ચિંતા કરજે પાછી.
હવ
તમે શું કરશો તન બે જણા
અમે ટેકો કરાવીશું, કેમ અમારે 1000 રૂપિયા નહીં હાલવાના?
જો સરપંચ, હું ખરો ને બહુ વધારે હપ્તા પછી તમારા બાઉન્સ થાય તો પછી ના રોકી શકું, સમજ્યા?
હેતરમાં આવો બે જણા.
મારી જેટલી તાકાત હોય એટલા ખરું ને તમારે સગવડ રાખવાની.
ખેમા, અમે રાત દારો એક કઈ નાખશું, બાકી હપ્તો બાઉન્સ નહીં થવા દઈએ ભાઈ.
અને મારી વાત સાંભળો, આ વસ્તુ રહ્યું ને આ વસ્તુ આ હું ગામમાં શેમ લાવ્યો ખબર છે? કે આપણા ગામના માણસોને આવી કશું ખબર જ નહીં, અને જે ભણેલો ગણેલો માણસ છે એને કોઈ પૂછતું નહીં.
વાત સાચી કરી ખેમા, આપણા ગામના ખરા
વાત સાચી છે ખેમા.
તમે મારા પાસેથી સલાહ માગો તો હું આલું કે
આથી સલાહ આલી તે માર કોમમાં ના આવી.
આમ કાલ તમારા લાખ લાખ રૂપિયા વ્યાજ આવશે, લાખ લાખ રૂપિયા
આઈ
હું તો કઉ છું
વાપરશો એ દાડ ખેમાન યાદ કરશો?
ના
એ ખેમા, આ બધા ગમે ચાલે
કોઈ યાદ કરશે? દરેક ગામમાં ચાલુ છે, આ તો વર્ષોથી ચાલુ છે.
તો મારા ફુવા પહાને ઘણા પૈસા છે, તાને ઈવાનું ખાતું ખોલાવું તો ચાલે.
તમે જ લેટ પર હે તો પછી ના હોય તો દરેકનું ખોલાવાય, કોઈનું ને. આપણા આખા જિલ્લાના આટલા બાજુ તાલુકાનો ગોમ રહ્યો ને એ બધો મારા પાસે જ છે. હવારોથી જઉં છું ને, હવારોથી જઉં છું ને.
કશો વાંધો નહીં. પણ
ચે ફુવા પાણ છે, ચે ફુવા પાણ.
અરે પેલા જવાન ફુવા રે ને એ તો તને ખબર નહીં ભણા, આપણું આખું ગામ એક બાજુ રા અને જવાન ફુવો એક બાજુ રે.
હા
વાત સાચી છે, ઈવાના પાસે રૂપિયા ખરા હો.
વાત સાચી છે ખેમા, ખરા પૈસા યુવાન પાણ
હું તો કઉ છું ઈવાનું ખાતું ખોલાવશું ને એટલે કોઈ જોવું જ નહીં પડે.
તો સરપંચ તમે ખરા લાખોપતિ થો અને તમારા જવાન ફુવો રહ્યા ને એ સીધા કરોડપતિ થયો.
હા, અને એ ખાતું ખોલાવરાવ તો મને કોઈ
ઓમો ખરું ને, જો ધંધાની હકીકત કોઈને કહેવાય નહીં. મને ખરું ને દરેક જેટલો કસ્ટમર વધે ને માણસો એટલું મારે કમિશન હોય. સમજણ છે નહીં પડતી?
તો જવાન ફુવાનું કમિશન.
આલ્યો 50% તમારું, 50% મારું.
હા હા, એમ ખેમા
આપણે તો આપણે શું કોઈના પૈસા લઈ લેવા છે?
બરોબર છે. ના ખેમા
કંપની હાલ છે, વ્યાજ હાલ છે તો.
કશો વાંધો નહીં. પણ હું એ ખરો ને કાલે હવારું પડ્યું નહીં કે જવાન ફુવા પહાણ પહોંચ્યો નહીં.
વાત સાચી છે.
એટલું કરી આવો કાલ જઈને.
આ ખેમલો ખરો ને બુદ્ધિ વગરનો છે, એને ખબર પડતી નહીં હોય. યાર ચારનો હું ટોકા પાડું છું કે મારું ખાતું નહીં ખોલવાનું, મારું ખાતું નહીં ખોલવાનું. આ ખરો ને બુદ્ધિ વગરનો છે. આ ખરો ને એના ભાઈબંધનું નહીં વિચાર, લોકોનો વિચારીને લોકોનો ખાતો ખોલે છે. ના હોય તો મને જલ્દી જવા દે, નકર છોય પોક છે પાછો આ રહ્યો.
ખેમા તારું એ કોમ થાય મારું એ થહ.
હાવ દરેકનું તો હવનું એ તો હું શું ના પાડી?
અને એ તો ખરા જવાન ફુવો પૈસા આલી શકશે કોઈ જો
થાકી ગયો.
આ હું કાઢ
એ શોમા કાકા મારી વાત સાંભળો, પૈસા ના માંગતા હો. આ બધાના ઉઘરાઈને ભેગા કર્યા છે અને હું કોઈ તમારા ઓલે મજૂરી નહીં કરતો. મારા નેનો નેનો છોકરો જીવાડવાનો છે ભાઈ.
પણ તારા આગળ પાછળ કોઈ નહીં, કોકના એ મજૂરી જાક શાંતો લોકોના પાછળ ફરે જાય.
આ તો ના ના પોતાનો ભાઈબંધ પૈસા લાવ્યો નહીં કે દોડીને આવ્યો નહીં. આ તો થોડા કોઈ મારા ઘરના છે.
તું તો ભિખારી છે પણ વણી ભિખારી કરે.
મને નોકરી ધંધો કરવા દો.
હું એટલે હું મહિના પણ પૈસા લેવા આવ્યો છું. અલ્યા મારે ખાતું ખોલવાનું હોય, ટોકા પારી પારીને થાચ્યો, ઊભો તો રહેતો નહીં.
આવો આવો બેહો બેહો શોમા કાકા, મને નથી ખબર. મને શું ખબર છે ને?
એ લોકોનો બચત કરવાની કે મારે કરવાનું નહીં?
હું તમે સાથી બોધીને રહો.
હાલ મારા હાથ પગ ચાલે છે અને ના ચાલે દાડા શું કરવાનું મારે?
હા વાહ શોમા કાકા વાહ.
તૂટી જેલી ખાટલી પડે રહેવાનું.
હા
ના ના સરપંચ, એનો મતલબ આ માણસને થોડો ઘણો વિચાર તો કર્યો. ગયડા ગેરપણમાં કશું કોમમાં નહીં આવે ને, એ દાડા બચત કરેલી છે ને એ રે કોમમાં આવશે. લાવ કેટલાનો
આમ તો
આ લે લે ખોપેન ના પૈસા થી લઈ આવતા ભાવ ને કોકના પાસેથી લેવા પડશે.
હપ્તો બધો
મરી જાવ એટલે.
સરપંચ આવું ના કહેવાય યાર.
તમે બોલશો નહીં, હાલવા દો.
આ તો મોન જ છે શિખર ફોન જ
કેટલા પૈસાનો હપ્તો બસ ઈવાને તમે વખાડો કરશો ને, ઈવાને બોલવા દો છે. કેટલા પૈસાનો હપ્તો બધો છે કાયમ માટે દરરોજનો
આપણે 500 નું. હા ઓવે
રોજ 500
જો હપ્તો ચૂકશો ને પછી એમ કે કેમાં તું ભરી દે તો મેળ નહીં આવે. તમારા નામની ફાઇલ બનાવી દઉં છું, બરોબર? અને મારે થોડું મોડું થાય છે, હું નીકળું છું, મારે બીજો ગ્રાહક વાટ જોઈને બેસી રહ્યો છે.
આવો અંગાત
એ શું કરવા ખોટું વણ ફોનું પેટ્રોલ બાળવાનું, 5 રૂપિયા ચા પીવા, મને મારું કામ કરવા દો.
બેહજો બાઈક પાસે. આ જોક આ નોકરી લાગી હ એટલે ઉભા રહીશ. અને કેમાં પેલું ડાયરેક્ટ નો છે રીતના કરવાનું?
આમાં ધંધો કહેવાય.
ડાયરેક્ટ નો
એ સરપંચ ને બધી સ્કીમ આલી સમજી લ્યો.
અમે સોના મારા 500 ની વાર રાખ. અમે તારા ઘેર તો બકરું નહીં એટલે કુકરું નહીં, 500 લાવ્યો છે તી.
પાછું ડાયરેક્ટ
ડાયરેક્ટ મોકી ડબલ થઈ એ
પણ આ 500 રૂપિયા ભરવાની તારી તાકાત છે? કોઈ મહિના નહીં આલવાના, રોજ આલવાના છે.
રોજ છો મા કાકા હાલવાના 500 500.
ખબર લાવીશું મજૂરી કરીને.
એટલે રોજના 500 રૂપિયા તને કોણ આલશે? બાલ જતા રહે માથાના.
હો જતા રહેતા.
અમુક આ બોડે શું હોય?
હજી સરપંચ તમે મને ઓળખતા નહીં. આ તો સોમા પુંજા હું, સોમા પુંજા ભાઈ ઈ કચો પચો નહીં ભેગો કરવાનો. તમાર ગોરી 500 500 કરીને હજી તો લાખ રૂપિયા ભેગા કરીને અને ડબલ કર્યો. વાત કરો છો કરોડપતિ ગોમો થાય ને પહેલો તો આ સોમા પુંજા થાય એ તમે જોઈ લેજો તાને. વાત કર,
હું તો એમ કહું પેલું જબ્બાનું ખીચું ફાટી ગયું ના હોય ધંધાઈ જાય એટલે કરોડ રૂપિયા પડી ના જાય.
એક બાજુ તૂટી ગયું છે, જોવા છો મા કાકા કીધું.
એ તો અમે કરોડપતિ હોય ને એ ફાટેલો જ પહેર.
હા
વાતો તો છે
તમારા જેવા નહીં અમે ફૂલનજી કાગરા જેવા.
જો
કને કહે લે કાકરો, કને કહે તું કાકરા જાવ છું જો તો ફરી ફરીને અઠવાર ખોય છે.
તમાર
વાતો તો છે મોટી મોટી કરી જો પાછો.
આમ અરે 500 આલીને જ્યાં અત્યારે હાલ આમ રોજ 500 આલી શકશી?
બીજું કોઈ નહીં, આ હવને વાદે ચડ્યા છે, પણ લોકોના વાદે ચડ્યા છે. પણ રોજ તો શેતી લાવશે 500 રૂપિયા. પણ આ સોમલા પહાડ કશું નહીં તો 500 રૂપિયાનો હપ્તો રાખ્યો છે મને, બોલો.
આ હું જોઈ રહ્યો તો ટપ લઈ કાઢીને આલી દીધી 500 નોટ ખેમાન.
પણ હું તો એમ કઉ છું, પણ આપણે ખરા ને પેલા લાખ સીધા આલ્યા હોય ને તો 10 મહિને સીધા 2 લાખ થઈ જાય. એટલે લાખ શોથી આવે ને એને આપણે વિચારવું પડશે કે
તે ના આવે તો મજૂરી કરવાનું કરો, પૈસા તો આવી જાય.
એ વાત સાચી કરી હો. પણ
એ તો થોડી મજૂરી કરીએ તો પૈસા આવે કે બેઠા બેઠા આવે?
કાના થોડું થોડું કોઈ મજા નહીં આવે.
ના હોય તો નરવા હોય ને તો ઢાળીએ જવું પડે, પોયલાએ પાછા કરવા પડે.
તારા મમ્મીના
ડેરીમાં 2 લીટર દૂધ વધે તો સાલ લાવો પોટલી, એટલે પગાર વધે કે ના વધે?
વાત સાચી કરી, પણ બધા બધા મજૂરી તો કરવી જ પડશે.
તો પછી ઓય ઘેર ઘેર બેઠા બેઠા મોચામાં ઓણ ના તોડવાનું હોય તો જવું પડે, ભેંસો આગી પાછી કરવી પડે.
કારણ કે ખરેખર ભણા આ સમય ખરો ને પૈસા ભેગા કરવાનો ખરો ચાન્સ મળ્યો છે. બાકી જો આમાં ભૂલા પડશે ને તો કાયમ માટે ભૂલા પડે એવું લાગશે.
ના હોય તો એ તો રમા બે પોટલે ઉપાડતા આવીએ, સારવાર થઈ જઈ છે.
હા, અમુક ખબર પડી, મગજમાં આઈડિયા તો આવ્યો. જવાન ફુવા પાનથી ખરા ને ના હોય તો 2 લાખ રૂપિયા લે. લાખ રૂપિયા જવાન ફુવા નામ મેલ્યા અને લાખ રૂપિયા તારા મામાના નામ મેલ્યા.
આઈડિયા આવી ગયો છો, કોમ થઈ જાય એવું છે મામા.
જોઈન ભણા હા મારે ચા પીને સીધા જવાન પુવાના આવી.
સવારે ઈ જ ઉપડી જે હેરજો ના કોઈ તો કે પૈસાની જરૂર છે હમણાં.
જૈન ડોશીને વાત કરવી પડશે, નકર ખેમો પાછો બધાનો નામ લખી દે ને મારા રહી જશે. ગોમમાં કરોડપતિ મારા બનવાનું છે. આ ગોમવાળા રે ને બધા ગોડા ને પાગલ છે, કશાને બુદ્ધિ નહીં કોઈની. પણ આ જીવનમાં એટલી બધી બુદ્ધિ છે ને તે આ પૈસા રે ને એરા જલ્દી હે ને બચત ખાતામાં ચાલુ કરાવી દેવા પડશે. એટલે હું આ જીવન કરોડપતિ થઈ જાય કે લંકા રહ્યો
હાઉ
શું જાય.
અરે
હું કહું છું આમાં આપણા પૈસા જ્યાં છે ને કુકડીમાં એના પાછા લાવવાનો ટાઈમ આવી ગયો છે.
હું કયો છો?
તાણ અમુક પૈસા રહ્યા ને આપણા બચત ખાતામાં નાખશે ને એટલે ડબલ થઈ જશે.
તમે બંધ થવા છે, મારે તો શોય ડબલ નહીં કરવા,
લંકાને સાચું કહું છું, ડબલ પૈસા થઈ જશે.
મારે શું નહીં કરવા. એમ નહીં તો કુકરીમાં છે
અમુક કુકરીમાં જ્યાં છે એ પાછા લાવવાના જ છે પૈસા. તું કા ચિંતા કરીશ?
સોના મોના કે મજૂરી કરવા રાખો એક તો
અમુક મજૂરી કરવાના દાડા જ્યાં અમુક કરોડોમાં નોમ આપણું આવશે, જીવનલાલ કરોડપતિ.
પાછું વળી નોમ આવશે.
આ નોમ આવશે એમને નહીં, આપણે ખાલી પૈસા જ આલવાના બચત ખાતામાં, એટલે હું આપણા પૈસા ડબલ થાય.
એટલે કને હાલવાના? પણ શું કર પૈસા રોકવાના છે તે
આ ખેમો રહ્યો ને એ કંપનીમાં જાય છે, પોપટ લીલા કંપની છે ને એમાં જાય છે.
પોપટ લીલા એટલે આપણે ગોમના છીએ.
ઓહો એમાં ઓહો આપણા ગામનો ખેમો રહ્યો ને એ કંપનીમાં જાય છે. અને આ કંપની ને કોઈ ફ્રોડ નહીં, આ તો આપણે પૈસા આલીએ ને ડબલ થઈને આવે છે.
હા,
ત્રણ બચત ખાતું
એટલે બચત ખાતું એટલે છે ને હાલવાના?
આપણા ખેમો આવે એટલે હપ્તો આલી દેવાનો, રોજનો હપ્તો રાખવો હોય મહિના હપ્તો રાખવો હોય એવી રીતના.
અમુક કેટલા હાલવાના એ તો ખબર પડે, પણ
આપણા પાસે જેટલા પૈસા હોય ને એટલા ચાલે. 100 રૂપિયા હોય, 200 રૂપિયા હોય, 10 મહિને ડબલ.
10 મહિને ડબલ થઈ જાય.
તાણ અને ખેમાયોની કંપની રહે ને પોપટ લીલા કંપની, એ તો સોયના સોય વિદેશમાં ચાલે છે.
હા, કને કને ખાતા ખોલાયો કે જો
કોઈને ખોલાવા નહીં દેવાનું, આપણા પેલા ખોલાવાનું છે.
કે ખોલાયો ના હોય તો આપણે
હા ખોલાવાનું છે ગામમાં.
તાનું ગમે તે કઈ નતા તો બચત કરવી પડે. હોવા
હા હું ખબર પડી લંકાની,
મને તો બધી ખબર પડે. હા, તમને કોઈ ખબર નહીં પડતી.
પણ આ ખબર પડી એટલે તો પેલો આવ્યો છું. એક મેં કીધું જઈને લંકાની કહું બચત કેટલા પૈસા પડ્યા છે એ બધા આલી દેવા છે ખેમણ,
એ તો કરે જ કે બચત તો છે ના કરાય.
અને આપણા રોજના આલી દેવાના, જે પગાર આવે મજૂરી કરી લાવીએ એ આલવાના એને.
તાનું મેં શું તમને બચત કરવા ના પાડી કર?
ના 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 તો નહીં પાડી, પણ આ ખેમાઈ વાત કરીને ગોમો તરત જ હું એકણ આવ્યો છું.
તાનું
મેં કીધું મારા બચત ખાતું ખોલાવું છે.
મને એવું લાગ્યું કે કદી કદી આજે તમારી બુદ્ધિ આવી તને.
અરે બુદ્ધિ આવી છે એટલે તો આ કરોડપતિ બધા કેવી રીતના બને, આવી રીતના બચત કરી કરી.
બોરી મને તો એવી શિખર કોણ બુદ્ધિ આલતી તું તે બધું ખોઈ નાખ્યું તમે તો.
એ તો હું લાલચમાં આવી ગયો તો એટલે મારા મનથી કહો કુકરી હોનાનું એડું આલે છે એટલે
એટલે ના હોય તો આપણે તો હું તો કેવું મારું ખાતું ખોલાઈ દો, તમારું રવા દો.
ના આપણા બેવાનું એ ખાતું ખોલાઈએ.
મારે એકલીનું?
ના, બે જણો. હું કરોડપતિ જલ્દી બની જવાય કેટલા ખોલાઈ દેવાનું બેવો ને.
તમારું ખોલાવવું પડશે વળી.
હું અહીંયા મજૂરી જોયો અને 500,000 રૂપિયા લાવ્યો વળી. તાણ લખરું નહીં,
તો તમે ખેમાભાઈ કહેજો કે અમારે બેનો ખાતો ખોલવાનો છે. હો.
ખેમો આવશે જ ગમો હે ને એનો કહેતો તો, પણ મેં કીધું આપણે પેલો આવે એટલે હું હવ પેલા હોય ઘેર આવતો રહ્યો છું.
હવ તમે ના તો બોલી જાઓ ખેમાભાઈને.
અમે બોલાવા ના જવાનું હોય તો નેકળશે કોથાઈને હું જોઉં છું.
ઈવન થોડી ગરજ છે તે આવશે હોય કઈ.
ઘરે તો નહીં, પણ ખેમો બધું ગમન વાત કરતો હતો ને એના પહેલા તો હું વાત હોભરીને તરત આવી ગયો હું ઘેર.
તાને
ઓ ના હોય તો ચાબા મેક્યો છે.
ચા તો નહીં મેલતી, રોટલા જ કરું છું.
હે ખેમો આવ્યો.
જીવનલાલ સમસો બોલો.
હા ખેમા, અરે તારા જેવું નહીં.
આવો ખેમાભાઈ.
જોજો જો આ ખેમો જો નોકરી કરે છે, એમાં તો બાઈક આલ્યું છે કંપની વાળા પાછું.
હું કહેતી હતી ભાઈ, હું ખબર હા ના તો મારું ને આ તાર ભાઈનું ખાતું ખોલો.
હા બોલો. ઓ લ્યો જીવનલાલ, મેં તો કીધું તાર ના હોય તો જીવનલાલ ને વાત કરતો હતો ને તમે તો ઘેર બધું કમ્પ્લીટ કરીને મેલી દીધું છે.
અરે તું નતો કહેતો તો કણ વાત કરતો, તરત હું એકણ આઈ કહી દીધું.
આખી જિંદગી જીવા પણ બધો ગોડા જ કર્યા છે. આજ સુધી કદી પોતાના ઘરનું વિચાર્યું? શું કેવું ભાભી? હા,
હવે તો કશી ખબર નહીં પડતી અમારે કયો.
મારે ખરું ને તમારે રોજ રોજ સમજાવવાનું ના હોય. આ બધું ખરું ને વર્ષોથી હેઠતું આવે છે. એમાં લોક રૂપિયા વાળું થઈ ગયું. અત્યારે મોંઘવારી કેટલી ચાલે છે
આ કંપની તો શાનીએ ચાલે છે,
અરે હું અંશે નહીં કહેતી, કીધું આપણે કોઈક બચત કરો બચત કરો, પણ બચત કદી કરી જ નહીં કયો.
ભાભી. ઘરમાં પૈસા પડ્યા હોય ને તો એ કદી એ ભેગા ના થાય, એ વપરાઈ જ જાય.
તાને ના થાય.
આમાં આ રીતના શોખ તમે બચત મંડળ ચાલતું હોય ને એમાં 5-25 રૂપિયા નાખ્યા છો ને તો હાલ ના ખબર પડે.
વપરાઈ જાય ખેમા.
ગયડા ગેરપણમાં છેલ્લા દાડા ગણતા હોય ને તાણે ખબર પડે તમે આગળ બચાવેલું હતું ને એ અત્યારે મજરા આવ્યું.
અને અમારે હવે શું મોટી છે, અમુક ગયરા થયા છે કે. અને ખેમાભાઈ હું કહું છું, અમારે ઓનું શરીર ખરું ને હાજુ નહીં રહેતું, અને ગમે ત્યારે જતા હોય તો પછી મારું પાછળ હું થાય કયો.
વાત સાચી છે ભાભી.
એટલે કોઈ હું મરી જવાનો છું વાત કરી છે તે?
જીવનલાલ કહેવાનો મતલબ બીજું કશું નહીં, અત્યારે માણસનું નક્કી ના હોય. હમણાં હાલ હોય કણીયા હેતરમાં ફરતા હોય ને હોજના તો સમાચાર નહીં આવતા કે ચપ લઈને મરી ગયો. એટલે આવું થાય ને તમારું શરીર કીધું ભાભી કીધું બગડેલું છે,
અરે મોઢા કરે.
અલે
એટલે આ સગવડ કરેલી રાખો. હું તો કઉ છું
પણ ખેમા હું એમ નહીં કહેતો, હજી ખાતું ખોલાવાનું છે, પેલા પેલા શું કહેવાના આવે છે?
અરે પણ હવે જોજો, શરીર તો જુઓ તમે.
વાત તો સાચી છે જીવન, મને દાડા દાડા દુબળો પડતો હોય ને તું એવું લાગે છે.
અમુક ખેમા દુબળો જ છું કે, પણ અમુક આ પૈસા ડબલ થઈ જાય ને તો પછી ખજૂર ને બધું લાવી દેવું છે, બદામનું બધું.
હા એ વાત સાચી કરી. તમે ના હોય તો મને હારું હારું ખવડાવવાનું રાખો.
અરે ઘરનું ખાય છે, માપ જ નહીં રાખતો, પણ શું કરે?
અમે જીવનલાલ મારે તમારા પાસે બેહવાનો ટાઈમ નહીં બરોબર. એક જગ્યાએ લાખનો હપ્તો છે ને એ લેવા જવાનો છે, કારણ કે જીવનલાલ મારે ખરો ને હોદનો પગારે થવાનો છે અને એના એ પગાર પાછો મારે કેવું કર્યું છે ખબર છે જીવનલાલ?
હા
ભાભી તમને આ બધી સ્કીમની તો ખબર છે કે સમજણ
મને તો
નહીં ખબર
જીવનલાલને સમજણ પાડી કે ના પાડી? ભાભી અમારા પોપટ લીલા કંપની ખરી ને એમાં કેવું હોય ખબર છે?
હા શું હોય?
જો જેવી જેવી માણસની યથાશક્તિ હપ્તો આલવાની, માની લો તમારી તાકાત છે રોજના 1000 રૂપિયા આલવાની, બરોબર?
હા હા,
તો તમે 1000 રૂપિયાથી ચાલુ કરી શકો. તમે 1000 રૂપિયાથી આલો તે મહિને કેટલા પૈસા થાય? 10 દાડે કેટલા થાય? દાડાના 1000 આલો તો 10 દાડે કેટલા થાય?
10,000,
10,000 રૂપિયા.
20 દાડે કેટલા થાય?
20,000, 30,000.
અને 30 દાડે કેટલા થાય? જીવનલાલ, આ પૈસાનું ખરો ને તમને 10 મહિને વ્યાજ મળી જાય. સમજણ પડી? અને આમાં પાછી અમારી કંપની બીજી એ સ્કીમ આલે છે.
પડી પડી.
માની લ્યો કે જીવનલાલના હારા ઈંડા પાછા બજારમાં વેચવા ગયા, એના 50,000 રૂપિયા કે લાખ રૂપિયા આયા, તો એનું શું કરવાનું કેવાળો? એક દાડો હા હરી ગયા, એક દાડો બજારમાંથી હટાઈનું લઈ આયા, તેલનો ડબ્બો લાયા, ફલાણું લાયા, ઢેકણું લાયા, એમ કરતા કરતા વપરાઈ ગયા.
કોઈ નહીં ખેમા. હા, વપરાઈ જાય
અને અમારી કંપનીમાં જે બીજી સ્કીમ રહી ને એમાં તમે એનું શું કહેવાય ખબર છે? ફિક્સ ડિપોઝિટ કહેવાય. એનું કહેવાય એરા ખરા ડાયરેક્ટ તમે સીધા લાખ રૂપિયા નાખી દો ને તો 10 મહિને એના પૈસા ડબલ.
ફિક્સ.
10 મહિને તો પણ.
એનું વ્યાજ ખરું ને સીધું 10%, 15% એવું મળે જીવનલાલ. વાત સમજી ગયા?
ખેમા, એટલા બધા પૈસા તો નહીં, પણ અમારે હપ્તો ચાલુ કરો. ડોશી પૈસા લેતા
હા, એટલે અમારી કંપની રહીને જે અમારી પોપટ લીલા કંપની દરેક કસ્ટમરનું, દરેક ગ્રાહકનો વિચાર કરે છે. જેને 100 રૂપિયાથી બચત કરવી હોય ને એની એ કરી આલે છીએ ને એમ.
ઓહો, હારું ખેમાભાઈ, હું બોલી ગયો.
હું નીકળું છું, મારે મોડું થાય છે.
ના ના, ઉભા રહો, હું આવું.
ના, અમાર ખાતું ખોલવાનું છે બે જણ.
હે તો જીવનલાલ સારું કરી લ્યો, બે જણાનું ખાતું ખોલવાનું.
ઓવા ડોશી જલ્દી લાય.
હું તો કઉ છું તમે લેટ પડ્યા, તમે જીવનલાલ લેટ છો. ચોમા કાકાના આગળ પાછળ કોઈ છે?
કોઈ નહીં.
અમે એ તો માણસ શું કહેતો તો ખબર છે?
ખેમાભાઈ,
સીધો 50,000 રૂપિયા ક્યાં ફિક્સ કરી નાખું.
50,000 રૂપિયા.
અને સરપંચને તો ઈવાનું, ઈવાના ભોણિયાનું અને મારા ભાભી રહ્યો ને ઈવાનું એ ત્રણેયનું ફિક્સ ડિપોઝિટ કરવાનું કહેતા હતા. અને પાછા ઈવાના કોક પેલા ફુવો ખરા ને, જવાન ફુવો, એ કહેતા હતા કે ઈવાનું એ સીધું લાઈન ફિક્સ કરી નાખશે.
ઓવા કશો
મને લાગે છે આપણા ગામ વાળા માણસો ને કોઈને ગોઠે નહીં. મને તો ખબર જ નથી કે આપણા ગામમાં આટલો રૂપિયો છે.
ખેમા, 500 રૂપિયા મારા અને 500 રૂપિયા લંકાના.
આ પૈસા ખેમાના આલ્યા ને એટલે આજે કણ વાયો છે ને તો એનો ટાઈમ થાય એટલે છેલ્લું પાકશે જીવનલાલ.
મણ
એમ 500 આલ્યા છે ને ઓના ડબલ કરી આલવાની જવાબદારી મારી.
ખેમા, એક મારું ખાતું ખોલજે અને એક મારા લંકાનું એ ખોલજે.
કશો વાંધો નહીં જીવનલાલ, હોજને તમને પેપર મળી જશે, બરોબર?
એટલે આજ આલે એટલે કાલે પાછા
કાલે તો આલવા જ પડશે ને, દરરોજ નો હપ્તો છે ને તમારે.
દરરોજ નો હપ્તો પાછી.
અત્યારે હળાહળ કળિયુગ ચાલે છે, કોઈનો વિશ્વાસ કરવા નહીં. આ ખેમા મૂર્છંદોય નહીં કરવાનો ને. હોજ પડે ને અને બીજા દાડા હપ્તો લેવા આવું ને એટલે આગલા દાડાની પાવતી માજી લેવાની, કોઈ સંદેહ રાખવાનો નહીં મનમાં.
કશો વાંધો નહીં. ના ના ખેમા, માગી લે આવું.
અને હું તો એમ કહું છું યાર, પેલા ફિક્સનું એ વિચારજો.
હા હા,
ઘરમાં પૈસા પડ્યા હોય ને દાગીનો બાગીનો તો કઈ પડ્યો પડ્યો ડબલ થહ.
નહીં,
હા
આ વખત એક જ ચાલશું.
હા હા, કશો વાંધો નહીં. જો આ વરસાદ ચાલુ છે ને તો મારે મારું કામ તો કરવું જ પડશે.
ના ના, કશું વાંધો એ સારું ખેમા.
મારી વાટ જોઈને બેસી રહ્યો છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.